સરકારી યોજનાઓ માત્ર કાગળ પર ચાલે છે, આરોપ લગાવ્યો છે બનાસકાંઠાથી કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે. સરકારી યોજનાના અમલીકરણને લઈ અધિકારીઓ ઉપર ગેનીબેને આરોપ લગાવતા કહ્યું કે સેનિટેશન જેવી યોજના માત્ર કાગળ પર જ છે. સરકારી યોજનાના દરેક કામનું મોનિટરિંગ થવું જોઈએ. સરકારી યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાનો પણ આરોપ ગેનીબેને લગાવ્યો.
રાજ્ય સરકારની યોજનાનું મેચ કરીને કેન્દ્ર સરકારની યોજનાઓ, લોકોને રોજગારી માટેની યોજનાઓ છે, એ યોજનામાં ક્યાંક ને ક્યાંક વિસંગતતા ઊભી થઈને પૂરતા પ્રમાણમાં જે ડિમાન્ડ હોય હોય એ પ્રમાણે કામ થતું નથી. તો આજે કડક તમામ જે ડિપાર્ટમેન્ટના અધિકારીઓને સૂચના આપી છે કે આનો જે વિભાગની અંદર ગ્રાન્ટની તકલીફ હોય ત્યાં અમને અલગથી તમે વિગતો આપો. સેનિટેશન જેવી યોજનાઓ એ માત્ર કાગળ ઉપર ચાલે છે, લોકેશન ઉપર કાંઈ જ નથી, તો એનું મોનિટરિંગ થવું જોઈએ. અને માત્ર કાગળ ઉપર ચાલે છે ને એના પેમેન્ટ કે જે કાંઈ રકમો ઉપડી ગઈ હોય, મોટા મોટા પાયે ભ્રષ્ટાચારો થયા છે, તો હવે પછી જે ગામોની અંદર તમે કામો આપો છો એનું મોનિટરિંગ થઈ અને વાસ્તવિકતા ઉપર, લોકેશન ઉપર કામો થાય, આ પ્રકારની સૂચનાઓ એ જિલ્લા વિકાસ અધિકારી એના ચેરમેનને અને એ તમામ અધિકારીઓને આપી છે.